હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ એનો દાખલા નંબર એક એનો ચોથો દાખલો છે શીખવાના છીએ. ચલો હવે જોઈએ કે ભાઈ આજે દાખલા નંબર એક એની અંદર શું કહેવા માંગે છે. તો કે એની અંદર કહે છે કે નીચે આપેલ બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ એક્સ પ્લસ એક છે તે નક્કી કરો. એટલે નીચે આપણને અહીંયા એક બહુપદી આપી છે, એનો અવયવ આ એક્સ પ્લસ એક છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે. ચલો હવે એ અવયવ ચેક કરવા માટે સૌથી પહેલાં શું કરીએ કે ભાઈ અહીંયા અવયવ ચેક કરવા માટે જે અવયવ ચેક કરવાનો છે એમાંથી એક્સની કિંમત મેળવવાની કે ભાઈ એક્સ બરાબર કેટલા મળે છે, અને એ જે એક્સની કિંમત મળે એ પછી આપણે અહીંયા બહુપદીમાં છે મૂકવાની છે. અને જો બહુપદીનો ઝીરો જવાબ મળતો હોય તો પછી એનો એ અવયવ હશે, બાકી અવયવ હશે નહીં. યસ, એટલે આવી રીતે છે આપણે ચેક કરવાનું છે. તો ચલો સૌથી પહેલાં તો આપણે શું કરીએ કે ભાઈ સૌથી પહેલાં તો આપણે અહીંથી છે એ એક્સની કિંમત મેળવી લઈએ અવયવ ઉપરથી. ચલો તો હવે અવયવ ઉપરથી આપણે એક્સની કિંમત મેળવીએ. તો કે અવયવ એક્સ પ્લસ એક માટે એક્સ પ્લસ એક બરાબર ઝીરો લઈ લઈએ. ચલો પ્લસ એક છે સામે જશે એટલે શું થઈ જશે? માઇનસ એક, એટલે એક્સ બરાબર આપણને માઇનસ એક મળ્યા. ચલો એક્સ બરાબર માઇનસ એક મળે એટલે આપેલી જે બહુપદી છે એમાં આપણે એક્સ બરાબર માઇનસ એક મૂકશું. એટલે પહેલાં તો બહુપદી લખીએ, પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ એક્સનો સ્ક્વેર માઇનસ બ્રેકેટમાં બે પ્લસ વર્ગમૂળમાં બે એક્સ પ્લસ વર્ગમૂળમાં બે, અને અહીંયા લખીએ કે ભાઈ એક્સ બરાબર માઇનસ એક મૂકતા, એટલે જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે શું લખવાનું છે? માઇનસ એક લખવાનું છે. એટલે કે અહીંયા પી ઓફ માઇનસ એક, પછી માઇનસ એકનો ઘન માઇનસ એક્સનો વર્ગ છે એટલે અહીંયા માઇનસ એકનો વર્ગ માઇનસ આ બંને પદ છે એમને એમ રહેશે, બે પ્લસ વર્ગમૂળમાં બે, અને જ્યાં એક્સ છે ત્યાં શું આવશે? માઇનસ એક પ્લસ વર્ગમૂળમાં બે. ચલો હવે આગળ સાદુરૂપ આપીએ તો કે માઇનસ એકનો ઘન છે એટલે શું થાય? તો કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક ત્રણ વાર, માઇનસ માઇનસ પ્લસ પ્લસ એક થશે, અને અહીંયા એક ગુણ્યા માઇનસ એક એટલે ફાઇનલ જવાબ થશે માઇનસ એક. પછી માઇનસ એકનો વર્ગ, યસ પેલા અહીંયા માઇનસ એકનો ઘનનો જવાબ લખી નાખીએ એક, માઇનસ માઇનસ એકનો વર્ગ છે એટલે માઇનસ એક ગુણ્યા માઇનસ એક માઇનસ માઇનસ પ્લસ એક એકા એક, એટલે અહીંયા જવાબ આવશે એક, એટલે બ્રેકેટમાં આપણે એક લખીએ. માઇનસ અહીંયા તો શું થશે કે ભાઈ માઇનસ એક છે પેલા અહીંયા આપણે ગુણી દઈએ, યસ, અને ગુણી નાખશું એટલે આપણે અહીંયા બે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને બે પ્લસ વર્ગમૂળમાં બે અને અહીંયા એક આવશે, અને પાછળ તો છેલ્લે વર્ગમૂળમાં બે છે એ એમના એમ રહેશે. ચલો હવે શું કરીએ કે ભાઈ હવે જેટલું સાદુરૂપ અપાય એટલું આપણે સાદુરૂપ છે આપવાનો પ્રયત્ન કરીએ અને છેલ્લે જોઈએ કે ભાઈ જવાબ ઝીરો આવે છે કે નહીં.
ચલો, હવે અહીંયા એક છે એમને એમ, પછી માઇનસ એક એ અહીંયા રાખીએ, પ્લસ એક વડે ગુણાકાર કરશો એટલે અહીંયા પ્લસ બે પ્લસ વર્ગમૂળ બે છે આપણને મળશે અને પછી છેલ્લે પ્લસ વર્ગમૂળમાં બે મળશે. ચલો, એકમાંથી એક બાદ કરીએ, ઝીરો થઈ જશે. પછી અહીંયા બે એમના એમ રહેશે, વર્ગમૂળ બે અને વર્ગમૂળ બે બે વખત છે એટલે અહીંયા બે વખત વર્ગમૂળમાં બે છે આપણે લખી શકીએ. પછી એમાં ઝીરો ઉમેરી કે ન ઉમેરે કોઈ જ ફરક નહીં પડે, એટલે કે અહીંયા ફાઇનલ જવાબ આવશે બે પ્લસ બે વર્ગમૂળમાં બે. પણ હવે જરાક ધ્યાનથી જોઈએ કે ભાઈ આ જે સંખ્યા છે એમાં આપણને અહીંયા ઝીરો મળ્યો નહીં, અને જો ઝીરો ન મળે તો શું થાય? તો એનો અવયવ થાય નહીં. તેથી આપણે લખી શકીએ ભાઈ તેથી એક્સ પ્લસ એક એ પી ઓફ એક્સનો અવયવ નથી. યસ, એટલે આવી રીતે છે અહીંયા આ દાખલો થશે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.